જો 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 જો. Hi, good morning.
Good morning Amba Amba.
Amba Amba.
અહીંયા પાછળ ચાલ.
Okay, નાસ્તો કરવો છે. ગોઠવી નાખો, જે ગોઠવાનું ગોઠવી નાખો. શાહરુખ ખાન જેવા થતા જાવ છો દિવસે દિવસે.
તમારા આશીર્વાદ છે.
અરે ભાઈ, આશીર્વાદ ભગવાનના. અમારા ભાઈ છે વિનુભાઈ, જેનું આપણે 4 વર્ષ પહેલા વરાળિયું, પછી 6 દાનવાળી ખીચડી, આ બધા વિડીયો બનાવ્યા હતા. આજે કેટલા વર્ષ પછી જો પાછી મુલાકાત લીધી એમના એરિયામાં આવ્યા એટલે.
જીરાવાળા પરોઠા અને મુરબો. મુરબો.
આનંદભાઈ આ ગયા શૂટમાં, પછી અમે નક્કી કર્યું કે અમે હવે પરોઠા કરી. દીદીને દવા પીવાની હોય ને તો એ પરોઠું ને ચા ખાઈ શકે.
અમે છે ને ત્યાં ભાઈની ઉપર રહેતા ને.
અમે સવારના શૂટ માટે અત્યારે હજી કોઠારિયા રોડ ઉપર જય ગોપાલ ફરસાણમાં આવ્યા છીએ. જો આ પાપડી લાઈવ ઉતરે છે, એટલે સાવ એકદમ નાયલોન પાપડી હો, સાવ જો કાગળ જેવી નાયલોન પાપડી. આ તમને રેગ્યુલર ફ્રેશ મળી જશે. એ સિવાય તમે અહીંયા છે ને ગરમ ગરમ સવારના ફાફડા ગાંઠિયા અને વણેલા ગાંઠિયા માટે આ જગ્યા પ્રખ્યાત છે. એક્ઝેક્ટ લોકેશન કહું ને તો રાજકોટના કોઠારિયા રોડ ઉપર નંદા હોલ પાસે કેદારનો ગેટ આવે છે, એની અંદર શેરી નંબર 6 કહેવાય છે, ન્યૂ કેદારનાથ સોસાયટી કહેવાય છે. અને સવારના 6થી બપોરના 1 વાગ્યા સુધી અહીંયા ગરમ ગરમ ગાંઠિયા ને એવું બધું મળતું હોય. સાંજના ટાઈમે 4થી 9 ગાંઠિયા ખાવા હોય તો સવારે જ લાઈવ મળશે ને, ફાફડા ને વણેલા.
હા, વણેલા ફાફડા બધું સવારે.
બાકી પાપડી આખો દી મળી જાય.
હા, પાપડી ને બીજું ફરસાણ બધું આખો દિવસ ફ્રેશ મળશે.
બાકી આ લાહા લાડવા ને એ બધું અહીંયા મળી જશે. હવે ઓલમોસ્ટ અમારું શૂટિંગ પતી ગયું છે. જો આ ગરમ ગરમ ઉતરે જ છે. જો પાપડી રેગ્યુલર બનાવીને આ શૂટ પતી ગયું છે, એટલે હવે અમે જઈએ છીએ બીજા એક લોકેશન ઉપર.
હું બેઠો ને વધારે ઓલો લાગે.
હા, શું છે વિનુભાઈ?
બસ જો ખાઈ નાસ્તો કરી મજા મજા કરી.
વિનુભાઈ ઓમ તો આ જગ્યા સજેસ્ટ કરી હતી. તમે કેટલા વર્ષથી આવો છો આ જગ્યા?
મારે એને 15 વર્ષ થયા.
હા
15 વર્ષથી આના સિવાય ગાંઠિયા ખાધા નથી.
હા,
દુકાન બંધ હોય તો નહીં ખાવાના, બાકી ખાવાના આવીને જ.
વાહ. આમ તો અમારે શોખીન છે ખાવાના ને ખવડાવવાના, એટલે એ જગ્યા સજેસ્ટ કરે એટલે એમાં કઈ ઘટે નહીં. રાજકોટમાં સૌથી સારામાં સારી ફેસિલિટીઝ આપતા એકમાત્ર શોરૂમ, જ્યાંથી અમે હાલતા ને ચાલતા બધી ખરીદી કરતા હોઈએ. હમણાં નવું રાઉટરની ખરીદી અહીંથી કરી, તેનું ભારે ભારેમાં ભારે ડિસ્કાઉન્ટ અમને આપવાના છે ભરતભાઈ, ખુદ ભરતભાઈ.
માનનીય શ્રી આનંદભાઈ, હું કયા નામથી બિલ બનાવું આપ જણાવશો?
Anand sata.
ઓકે.
અમે ઝિયુન નામથી ને, ઝિયોન નામથી ચાલે છે, એમનો શોરૂમ છે 24 વર્ષથી.
ઝિયોન, ઝિયોન. છેલ્લા 24 વર્ષથી એક જ જગ્યાએ અમે સર્વિસ આપી રહ્યા છીએ.
જી, નિર્મલા રોડ ઉપર.
આનંદભાઈ જેવા કસ્ટમર ને લીધે અમે આટલા લાંબા સમયથી અહીંયા બિઝનેસ કરી રહ્યા છીએ.
હા જી જી,
આનંદભાઈ જેવા કસ્ટમરના સપોર્ટને લીધે.
વાહ રે વાહ. જો આવું આવું બોલે રાખે ને એટલે મજા આવે. અમે છે ને રસ્તામાં એક બે કામે પતાવી આવ્યા અને એક રાઉટર લીધું હતું. અમારે સ્પીડ ઓછી આવતી હતી ને, તો વાયરલેસ રાઉટર આ જગ્યાએ લીધું હતું, એટલે એમનું પેમેન્ટ બાકી હતું. તો આ જૂના ઘરે અત્યારે આવ્યા હતા, જૂના ઘર પાસે જ આવેલું છે, એટલે પેમેન્ટ કરતા જાય અને પછી હવે અહીંથી જાય છે શૂટમાં. અત્યારે શૂટ ચાલુ થઈ ગયું છે, 360 અત્યારે શૂટ ચાલે છે. વેંકટેશ્વર કેફે છે અને આ છે રાજકોટનો યુનિવર્સિટી રોડ. આ બાજુ આવે આપણે વરદ મેડિકલ સ્ટોર. કોટયા ચોકથી આ રસ્તે ચડીએ ને એટલે આમ ઇન્દિરા સર્કલ આવે, એ પહેલાં જ આ રાઈટ સાઈડ આ કેફે આવે છે. અને બહુ જબરદસ્ત સાઉથ ઇન્ડિયન ફૂડ અહીંયા અલગ અલગ વેરાયટીમાં મળે છે. આ તમે જોઈ શકો છો.
અત્યારે વાગ્યા છે બપોરના 12 અને હવે થશે રસોઈની તૈયારી. દાળ ભાત પલાળી દીધા હતા. દીદી પોચું પોચું ખાઈ શકે અને સોજો છે એક બાજુ ગાલમાં એટલે. અને હવે દાળ ભાત સૂકી ભાજી Anand શૂટમાંથી આવે ત્યાં થઈ જશે રેડી. તો જોઈ બા શું કરે છે.
બાપુ, તમે 2 દિવસ પહેલા કીધું કે ગુરુને ગાળ નહીં, ગુરુને સેવો. સેવો એટલે શું? એ જે બોલે એને.
બાપુજી સપ્તાહ સાંભળે છે.
કાલ આખો દી એમાં જ ગયો.
દાવણગેરે ગામનું નામ છે કર્ણાટકમાં,
ઓકે ઓકે.
દાવણગેરે ગામનું નામ છે.
ત્યાંની આ સ્પેશિયાલિટી છે.
આ ઢોસો ખરેખર બહુ પસંદ આવ્યો મને. સફેદ જે એનો મસાલો છે અને આની ઉપર આ શું છે, કેરેટ છે
કેરેટ છે, ધાણા છે, સેટ ઢોસા.
સેટ ઢોસા.
અને આ સબ્જી છે. ભાઈ, હું જો રાજકોટની જે લોકો જોતા હોય ને, હું એને કહીશ કે 100% આ જગ્યાએ વિઝિટ કરજો. બાકી આ અમુક વસ્તુઓ જે છે ને, મેં કોઈ દિવસ ટેસ્ટ નથી કરી, જે અત્યારે રાજકોટમાં ભાઈ લઈને આવ્યા છે. અને દરેક દરેક આઈટમ છે ને સફેદ માખણ અને ઘીમાંથી જ બનાવવામાં આવે છે. તેલનો જરાય પણ ક્યાંય ઉપયોગ નથી થતો ને.
ખાલી વડા
વડા ફ્રાય,
વડામાં ફ્રાય કરવામાં.
તળવામાં, વડામાં, એમાં સનફ્લાવર ઓઇલ.
ઓકે,
સાંભારના વઘારમાં અને વડા ફ્રાય કરવામાં.
એટલે આજનું લંચ હવે અહીંયા જ છે અમારું, ઘરે બગડવાનું જ છે, કેમ કે આ વસ્તુ તો સ્પેશિયલ નગર આવવું પડે હવે ધક્કો ખાવા. હાલો, શૂટિંગ પતાવીને જસ્ટ હજી ઓફિસે આવ્યા. હવે આ જગ્યા સાથે થોડાક દિવસ લેણા દેણી છે અમારા. આપણા જૂના ઘરે બધું શિફ્ટ કરી દઈએ. હવે ત્યાં બેઠા હવે કામ કરવામાં આવશે.
બાને આજે બરાબર મજા છે નહીં?
હા,
દાળ ભાત, સૂકી ભાજી, રવાનો શીરો, છાસ, પાપડ જોઈ છે.
હજી વાર.
આ કાનમાં શું થઈ ગયું?
દુખવા માંડ્યો તો સુવા ફેર થઈ ગયું હતું ને એટલે.
પાવડર લગાવ્યો છે કા?
રોટલી ફુલકા બધા કરી નાખ્યા હોય હાથ. શાક તો પડ્યું પડ્યું રે ને 2 કલાક તે હાઈ ક્લાસ થઈ જાય.
પછી ત્યારે બાપુજી ઠંડુ શાક ખાઈ લેતા હતા?
હમ.
ઠંડુ શાક ને રોટલી ખાઈ લેતા હતા ત્યારે બાપુજી?
ઠંડી રોટલી ખાતા, શાક તો આપણે એને ગરમ કરી દઈએ ને.
તો હાલતું તું?
હા, એને ઓમાં કરી નાખ્યું હોય તો ખબર ન પડે. કુકરમાં ઓલું આ શાક તો કુકરમાં જ કરું, ઓલું ગુવારનું.
ખબર ન પડવી જોઈએ કા બા? ખબર પડી ગઈ તો ન ખાઈ.
પછી છે ને 3 સીટી વાગી જાય, શાક થઈ જાય ને એટલે બકડિયામાં કાઢીને હળહળાવા મૂકી દઉં એટલે વાસ ઉડી જાય બધી. હમ.
તો બાપુજીને ખબર ન પડતી.
એટલે તું વળી ક્યાં કરવાનું આંભળ થઈ.
એ આ બ્લોગ ક્યાં જોવે છે? બાઉલા વિડીયો જોશે.
કેરી નાખી દીધી છે. આ છે કચ્છની કેરી અને પ્યોર ઓર્ગેનિક ને.
હા, પ્યોર ઓર્ગેનિક હો.
અને અત્યારે છે ને જો આ રાજકોટના કિશનપરા ચોકમાં રીધી સીધીમાં આવ્યા છે. પાછળ જો બધા બોક્સ તૈયાર પડ્યા છે, દેવાના છે. રોજ કેટલા દિવસે માલ ઉતરે?
રોજ એકાદરા માલ આવે, એકાદરા.
એકાત્રા. અને ફળ એક બતાવો તો આમ ખોલીને આમ જોઈ લ્યો, એકદમ મીઠી સાકર જેવી હો. અને પ્યોર ઓર્ગેનિક કેરી. Done done. ચાલો આવજો.
ભલે, આવજો.
જો આ લખ્યું કચ્છની નેચરલ કેરી. હું છે ને કેસર કેરી લેવા નીકળ્યો હતો અને આ રીધી સીધીમાં મેં બેનર વાંચ્યું ને બહાર, એટલે મેં કીધું ભાઈને ફોન કર્યો પેલા દૂરથી, મને કે આવી ગઈ ભાઈ. નગર કેસર કેરી પૂરી થઈ ને પછી આ કચ્છની કેરી શરૂ થતી હોય છે. પણ આ જે કેરી આવે છે ભાઈ જોરદાર. આપણે નામ નથી લેવું પણ રાજકોટના રેપ્યુટેડ લોકો, સારી સારી પોસ્ટ ઉપર અધિકારીઓ, એ ઘણા લોકો અહીંથી આ કેરી લઈને જાય છે. અને 2 વર્ષ પહેલાં છે ને મેં કચ્છમાં આ જગ્યાએ રૂબરૂ જઈને વિડીયો બનાવ્યો હતો. ઓર્ગેનિક, એક પણ દવાનો ઉપયોગ કર્યા વિના ઓર્ગેનિક કેરી આ બધી પકવીને બનાવે છે. પકવીને ટૂંકમાં લોકોને કોટે ચડાવી દીધો. ઓર્ગેનિક કેરી લોકોને ખવડાવે છે. તડકો લાગી ગયો છે હવે. હવે વાગ્યા જ બપોરના 2. કેરી કેદુની પૂરી થઈ ગઈ હતી. અત્યારે એક નાનું બોક્સ લઈ લીધું છે, એટલે કેરી ખાતા થઈ જાય હવે.
5 દીનો તડકો અઘરો હોય અમે.
કેટલા?
5 દી, 24 તારીખ સુધી.
ઓકે. ન્યૂટન.
રેયાથી વયા જાય ને આમ પાછું કાલાવડ રોડ થઈને થોડું ફરીને.
આ છે કચ્છની કેરી,
વાહ,
પ્યોર. તને એકેય ઢોસો ભાવે એમ નથી, તું જ રહી ચીઝ વાળી, ફ્રેન્સી વાળી.
એવું કઈ નથી.
આ બધાય કર્ણાટકના ઓરિજિનલ ઢોસા છે જે તને મોઢામાં નો જાય. ઘીમાં બનાવવામાં આવે, ઘીમાં. તમને ઘી ભાવે છે?
હા હા, ખાઈ લઈશ હું તો.
એ ઓહો, ખાઈ લે છે એમ નહીં.
ઢોસા ઢોસા હોતા હે.
ઢોસા ઈ જ કહે, ઢોસા ઢોસા જ હોતા હે, નોટ એમાં ફેન્સી ચીઝ વી વી.
હા, તો કાંઈ વાંધો નહીં, મને સાદો ભાવે જ છે હો.
હે તો હવે તને લઈને જાશું.
હા,
સાદા કરતા અલગ છે.
તમને ભાવ્યો ને
આ દેશી રાજકોટિયન સ્ટાઇલમાં ઢોસો નહીં, કર્ણાટક સ્ટાઇલ.
ચાલશે. ઢોસા ઢોસા હોતા હે ગમે નહીં.
એવું ન હોય, મગજ મગજ સેમ ન હોય.
તમારી પાસે બે છે તો બીજા પાસે બે જ છે ને, ચાર તો નથી.
પણ સેમ ન હોય, મગજ મગજ સેમ હોય.
ન હોય. ચીજ અને ઘી બધું એક જ કુટુંબનું કહેવાય. તું બીમાં તને બીવરાવે છે.
મને ખબર જ છે બાબુજી.
ઘી અને ચીજ બધા કુટુંબ એક જ, કાકા બાપાના.
એને અત્યારે મેં મન કે રાતે આજે છે ને ડોરણ પડ્યું છે ને તો 8 ઈડલી બનાવવાની, એવી ઈડલી કોણ ખાય, આવું ખાઈને આવ્યો હોય તો પછી ફટ.
હવે કેવું તો ન્યા ન્યા રાખી લે, તમને રોજ ખવડાવે.
હા, કઈ વાંધો નહીં, એ લોકો બધા મને સમજી લે, લોકોનો પ્રેમ બહુ છે મારા ઉપર.
4 દી કોઈ તમને રાખશે નહીં.
એમ 4 દી તો તું ગણસ ને, 4 દી તો માનસ ને તું.
તમે ક્યાંય ટકો એમ છો નહીં. બહાર ગામ ગયા હોય તો પાંચમે દિવસ ભાગતા ભાગતા આવો ઘર.
ઢોસા, આના ઢોસા મેં બતાવ્યા ને તો કે આવા જાડે જાડે ઢોસા કોણ કહેવાય, એને ઈ નથી ખબર કે ઢોસો કેને કહેવાય.
આપણે જન્મ જાતે અહીંયા પાતળો આમ ઢોસો ખાવા વડે.
હા
આખી જિંદગી ટ્રાય કરી કે પાતળો ઢોસો કેમ થાય, પાતળો ઢોસો કેમ થાય. પછી હવે એમ કહો કે ના, ઢોસો તો જાડો જ હોય.
હા,
આટલી માથાકૂટ શીખવાની કોઈ કરી હોય પાતળા ઢોસાની.
નો પોગાય હો, અમને નો પોગી શકાય, નો પોગી શકાય.
શું કહેતા હતા યશભાઈ? હવે બોલો.
હું ભૂલી ગયો ભાઈ ના ના, ઈ જો લોકો હાચવે ઈ એની ગેરંટી ખબર નહીં, પણ આનંદભાઈ પાંચમા દિવસે ભાગી જાય.
તમે રાખો એમ છો એમ કહેતા હતા?
હવે ઘરે જવું અમારે. પાંચમા દિવસે અમે ટૂરમાં નીકળ્યા હોય, જો સુરત હોય ને, એટલે છઠ્ઠા દિવસે એમ કહે કે ભાઈ જો સવારે ઉઠવાનું, લોચો ખાવાનો, ડાયરેક્ટ ઘરે જવાનું. છઠ્ઠા દિવસે ગમે એવું શૂટિંગ હોય ને ના પડે.
ખબર જ છે, આટલે દી ખાધું હોય પછી એ આવે તો પછી તો જો ઘરનું ગાદલું યાદ આવે, નીંદર આવે, ખાવાનું યાદ આવે, અને પછી બા યાદ આવે. બા એટલે હવે ઘરે.
દુનિયાનો છેડો એટલે ઘર. ઘર.
હા,
પાછળ વાળા લગાડવાનું હતું, પાછળ વાળા લગાડવાનું હતું.
હે, ઘર વાળા લે,
જવાનું છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડમાં સબનામું બદલવાનું.
લગનનું કાર્ડ કઢાવવાનું છે, ઓલું સર્ટિફિકેટ ઈ કરને.
કાગળ તમે દિવસ કેટલા દિવસથી માંગ્યા મેં કાગળ, અને મારું આધાર કાર્ડ ખોઈ નાખ્યું બાપુજી આનંદે.
કયા કાર્ડ કાગળ જોઈએ છે? એ લે,
હવે કઈ આમ
આમાં છેલ્લે જોતું હતું ને બારગામ જવું, ન મળ્યું એને.
મેં કોઈ નાખ્યું.
એની આગળ હતું
કયું હોય છે ક્યાં?
કે
બાપુજી એ દીધું લિસ્ટ, ઈ વાંચી લે પેલા હાલ.
વંચાણું એટલું વંચાઈ ગયું.
એટલે દાંત છે ને કાઢસ
હવે આનું બિલ કાઢી રાખજે, આપણે પહોંચ આની કાઢી રાખજે. ગુજરાત ગેસની 5500 રૂપિયાની પહોંચ છે.
એ ક્યાં છે?
છે ક્યાંક.
જે હું તેથી કાગળિયા ના આવ્યો બધા એમાં
હા, આને અહીંયા એમાં.
હા, એમાં.
એ તો મારી ખોવાય 5500 ની ઓલી જમા કરાવી ને, એ તો મારે.
ચા મૂકી?
હા, ચા મૂકી છે.
ઓકે.
ચા પીવી છે?
હમ.
પીવી છે?
ના, ચા નથી પીવી. હું જાઉં છું બારે. ઓલો ધીરનનો છે ને, ગઈકાલ ફોન હતો ને, એને કામ છે, મળવું છે.
હા.
જૂના ઘરે જાઉં છું ધીરન આગળ. ધીરન, ધીરન.
હા હા.
એને મળવા જાઉં. આમાં અમુક કમેન્ટ છે એ વાંચી દઉં તમને. બિપિનભાઈ ઠક્કર, કોક દિવસ અમારું નામ લેજો, અંબા અંબા ભાઈ, તમારા બ્લોગ રેગ્યુલર જોઈએ છીએ.
હા.
અંબા અંબા કહી દ્યો.
હા, અંબા અંબા, ઝાઝા ઝાઝા અંબા અંબા તમને.
પછી છે રાકેશભાઈ પટેલ, હાય આનંદભાઈ, હું કેનેડાથી મિનલ પટેલ.
હા.
મિનલબેન પટેલ કેનેડાથી જોવે છે. તમારા રેગ્યુલર બ્લોગ જોઉં છું. મારા બા બહુ જ ગમે છે. મને બા બહુ જ ગમે છે. બાને જય જલારામ મારા તરફથી.
હા.
બાને કહેજો અમને આશીર્વાદ આપે.
હા.
અને રિયાબેન બહુ જ સરસ છે. બા ને બાપુજી બહુ જ સારું રાખે છે. ઓકે, બા ને બાપુજીનું વ્યવસ્થિત ધ્યાન રાખે છે.
હા.
You guys are a cute couple. મારું નામ બી વિડીયોમાં બોલજો.
હા.
Thank you Minalben.
જય જલારામ, જય જલારામ, જય જલારામ.
આશીર્વાદ આપજો એમને.
ખૂબ જ આશીર્વાદ છે મારા જલારામ બાપા, તમારી ઈચ્છા પૂરી કરે.
પછી છે મમતાબેન ત્રિવેદી, બાને અંબા અંબા. રાજકોટ આવીશ ત્યારે તમને બધાને મળવાની બહુ જ ઈચ્છા છે. બાને બને તો મારું નામ લેજો. મમતા ફ્રોમ કોલકાતા. કોલકાતાથી જોવે છે મમતાબેન ત્રિવેદી.
હા. હા. જાતા કરીને અંબા અંબા મારા.
પછી છે, પછી અમને તમારા ભાભીના ઘર પાસે જ રહીએ છીએ, સબસ્ક્રાઈબર પણ છીએ, પ્લીઝ તમારા વ્લોગમાં નામ લેજો. જયંતિ વ્યાસ, I think પ્રોનાઉન્સિએશનમાં ભૂલ ન હોય તો જયંતિ વ્યાસ નામ છે, ભાઈના ઘર પાસે રહીએ છે.
હા.
હાલો.
અને સારું કહેવાય કે મારી એક કમેન્ટથી જે વાત કરી હતી કે ભાઈ માઇક્રોવેવ કેટલું નુકસાનકારક છે, શું કામ અમે નથી રાખતા, તો એમાં ઘણા લોકોની કમેન્ટ આવી જે લોકો યુઝ નથી કરતા, જે લોકોને ગંભીરતા છે ને જેને ખ્યાલ છે. તો સારું છે, આ બાને એક સારો મેસેજ પાસ થાય છે. જે લોકો હજી યુઝ કરતા હોય તો એ થોડુંક ધ્યાન રાખજો. મને ખ્યાલ છે કે ઘણા વર્ષ પહેલાં મારો એક ફ્રેન્ડ છે, એના ઘરે ભાત છે ને, ભાત એ માઇક્રોવેવમાં બનાવતા. એટલે મને ત્યારે એ જાણીને આશ્ચર્ય થયો હતો, પણ ત્યારે મને એની ગંભીરતા નહોતી ખબર. મેં ઘરે આવીને ત્યારે જ ડિમાન્ડ કરી કે આપણે બી આવું લઈ લઈએ. પછી ખબર પડી કે આ કેટલું નુકસાનકારક છે, એટલે ત્યારથી અમે નથી લીધું. હવે મારે બહારે જવું છે ફ્રેન્ડને મળવા, હું જઈ આવું. આજની કમેન્ટ હું અહીંયા જે જે મારે વચાય એમાંથી કહેવાય એમાંથી લઈ લીધી છે. Thank you, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચાલો,
આજે બને છે એ ઉત્તપમ. બાનો ગરમ ઉતરે છે એટલે બા રાહ જોઈને બેઠા છે.
જીવનનું નહીં પણ છેલ્લું ચીજ બસ છે. આજે વિશે શું કહું સાહેબ? હા, પણ સુરતમાં તમે મને કહો તો હું આવું ત્યારે એ બધું એક્સેપ્ટ કરું, પણ અહીંયા નહીં.
કેવું રહ્યું પીઝા?
તને પોતાને ખબર છે મને પીઝા કોના ભાવે.
ડોમિનોઝ ને
એક ઘૂંટડો રિયાનો લાસ્ટ પીઝા છે.
જીવનનું નહીં, ડાયટિંગ ચાલુ કર્યા પછી ગિફ્ટ ખાઓ. હા, અમારે છે ને પીઝા તો આમ શું કહેવાય કે પીઝા પછી આમ કંઈક તીખું તો ખાવું પડે એકદમ. એટલે એની ફેવરેટ જગ્યા છે અહીંની સેન્ડવિચ, એને બહુ ભાવે. એમાં જો હમણાં આલુ વાળી લઈને આવશે ફૂલ તીખી કરાવીને.
તીખું તો ખાવું પડે નહીં.
જો
ઓ.
અંદર મેન તીખાશ હોય. હાલો.
કેવી છે? કરંટ લાગી ગયો બોડીમાં. તીખી તો તીખી, ખારી છે થોડી.
આવી જ ખાવાની હોય આ.
ખારી.
ખારી તીખી.